Brought to you by Ludo Fantasy.
Roll the dice, make your move और अपनी किस्मत बदलो। Download Ludo Fantasy now.
નમસ્કાર મિત્રો. મિત્રો, રાદડિયાની એન્ટ્રી પહેલા, જયેશ રાદડિયાની એન્ટ્રી પહેલા વિસાવદરમાં કમઠાણ શરૂ. ગોપાલ ઈટાલિયા ફ્રન્ટ ફૂટ પર આવીને રમી રહ્યા છે. ગોપાલ ઈટાલિયા ફરી એ જ જૂના આક્રમક અંદાજ સાથે રમી રહ્યા છે. વાત એ છે કે તેમણે આડકતરો ઈશારો જયેશ રાદડિયા તરફ કરી જ દીધો. જયેશ રાદડિયા પ્રભારી તરીકે જાહેર થયા અને ત્યારબાદ ચર્ચા એ હતી કે શું ગોપાલ ઇટાલિયાની મુશ્કેલી વધશે, શું ગોપાલ ઇટાલિયાને જયેશ રાદડિયા ડેન્ટ પાડી શકશે? પણ હવે ગોપાલ ઈટાલિયા પણ ધીમે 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 જયેશ રાદડિયા તરફ આવી રહ્યા છે, તેના તરફ પ્રહાર કરી રહ્યા છે. વાત એ છે કે ગોપાલ ઈટાલિયા જાહેર સભા સંબોધી રહ્યા હતા અને આ દરમિયાન વાત પ્રભારીની આવી, આ દરમિયાન વાત ભારતીય જનતા પાર્ટીની આવી. ભારતીય જનતા પાર્ટી ત્યાંના નારાજ નેતાઓની વાત કરતા કરતા ગોપાલ ઈટાલિયા પ્રભારી સુધી પહોંચ્યા અને તેમણે કહ્યું કે સ્થાનિક પ્રભારી પણ નથી મળતા. જોકે આમાં બીજા પણ સવાલો છે. પહેલા આપ એ સાંભળો કે ગોપાલ ઈટાલિયા કઈ હદે ફ્રન્ટ ફૂટ પર રમી રહ્યા છે અને રાદડિયાની એન્ટ્રી પહેલા શું કહ્યું.
એક મામલતદાર, આ ભેસાણની મામલતદાર ઓફિસમાં એક ઓલો બેઠો છે કોન્ટ્રાક્ટ બેઝ નો ફંટરીયો કિરીટનો માણસ, ઈ નથી ગાંઠતો આખા તાલુકાને.
बात तो सही है।
ઈ ધરાની અંદર એક ફંટરીયો બેઠો છે, મને એને સમાચાર મળ્યા છે, એને હું રિપેર કરીશ વ્યવસ્થિત, પાના પેચા લગાડીને કિરીટની હવાઈ હાલે છે. પણ ભેસાણની મામલતદાર ઓફિસમાં કિરીટ પટેલનો એક ફંટરીયો બેઠો છે, એ આખા ભેસાણ તાલુકાના ખેડૂતોને ગદરાવે, ધમકાવે, કાલ આવજો, નહીં કરી દો, થાય કરી લેજો. એવા જમાનાની અંદર મારી જેવા સામાન્ય માણસને બે બે ત્રણ ત્રણ મુખ્યમંત્રી મને આમ આમ મોર કરે કે જા બટા આગળ જા, જીતાડો આને. હાહાકાર તો ભાજપમાં અત્યારે મચી ગયો છે. દોઢ મહિના સુધી તો ઉમેદવાર નથી મળ્યો, પણ હજુ ચૂંટણી આવ્યા પછી નથી મળતો. અડધા વરના ફુવાની જેમ રિહાઈ ગયા છે, એનાય મને સમાચાર મળ્યા. વરનો કાકો રિહાય એમ રિહાણા છે, મને નહીં ગયો તો હું ઓલો નથી. એક છોકરો રીસાણો ને કોઠી પાછળ ભીસાણો ને હર હર માડી એવું આવે છે ને, એમાં એક છોકરો જુનાગઢ વાળો રીસાણો છે, હર હર માડી કઈ અમિત શાહ પાસે રાડ પાડી છે એને. હવે જોઈએ એનું શું થાય છે એમ. હા, ઉમેદવાર જાહેર નથી, પ્રભારી જાહેર છે, પ્રભારીમાંય તે નહીં, સ્થાનિકમાંથી એને કોણ હારો માણસ મળ્યો? તમે બધા નક્કી કરજો, મારે જાહેરમાં નથી બોલવું. વિસાવદર ભેસાણ આખી વિધાનસભામાંથી એક સ્થાનિક માણસ લેવાનો છે.
આપે સાંભળ્યું કે ગોપાલ ઈટાલિયા શું બોલ્યા. એક વાત એ છે કે ગોપાલ ઈટાલિયા પ્રભારી આયાતી નહીં પરંતુ સ્થાનિક હોવા જોઈએ તે પ્રકારની વાત કરી રહ્યા છે. તેમનો તેમનો કટકો ત્યાં સુધીનો જ આવ્યો છે, ત્યાર ત્યારબાદની વાત અમારી સુધી પણ નથી પહોંચી, પરંતુ તેમનું એ જ કહેવું હતું કે વિસાવદરના સ્થાનિક પ્રભારી ભારતીય જનતા પાર્ટીને ન મળ્યા.
કોંગ્રેસ પાસે પણ વિસાવદરના સ્થાનિક પ્રભારી નથી. ઇન્દ્રનીલ રાજગુરુ વિસાવદરના સ્થાનિક નહીં, પરેશ ધાનાણી વિસાવદરના સ્થાનિક નહીં. તમે જુઓ તો પૂજાભાઈ વંશ વિસાવદરના તો ના ગણાય, વશરામભાઈ સાગઠિયા વિસાવદરના ના ગણાય. એટલે કે ભાજપ અને કોંગ્રેસ બંનેના પ્રભારી વિસાવદરના સ્થાનિક નથી. પણ શું આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિસાવદરના પ્રોપર છે? શું ગોપાલભાઈ ઈટાલિયા વિસાવદરના છે? એટલે કે ગોપાલભાઈ પોતે પણ આયાતી જ છે અને એ ખબર છે, બધાને ખબર છે, અને આ માટે જ મહેનત વધારે કરવી પડે છે. ગોપાલભાઈ જો ત્યાંના સ્થાનિક હોત તો આનાથી અડધી મહેનત કરવી પડે. જે પ્રમાણે પ્રદેશમાં તેમનું નામ છે તો પછી પોતાના વિસ્તારમાં તો કંઈ ઉકાળ્યું હોય જ તેને, પણ તેવું નથી. વાત એ છે કે ગોપાલ ઈટાલિયા વિસાવદર લડે, ગોપાલ ઈટાલિયા મહેનત કરી રહ્યા હોય, આ જ સમયે જયેશ રાદડિયાને પ્રભારી બનાવવામાં આવે, અલગ અલગ સવાલો થાય. ગોપાલ ઇટાલિયાને જયેશ રાદડિયાનો સામનો કર્યા સિવાય કઈ છુટકારો નથી. કદાચ જયેશ રાદડિયા થોડા નિષ્ક્રિય રહી શકે, પણ ગોપાલ ઇટાલિયાને તો બોલવું પડશે, કારણ કે જયેશ રાદડિયા પણ એક પાટીદાર સમાજમાં મોટું વર્ચસ્વ ધરાવે છે. એ પછી વાત ફક્ત રાજકોટની નથી, સમગ્ર સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજનો એક વર્ગ છે કે જે જયેશ રાદડિયાને, વિઠ્ઠલભાઈ રાદડિયાને માને છે. મત તો તોડશે, મત તો તોડશે, નુકસાન તો પહોંચાડશે, પણ વાત એ છે કે જો તેમાં તે ઉણા ઉતર્યા જયેશભાઈ રાદડિયા, તો તેમનું પણ પાણી મપાશે. એટલે તેમના માટે પણ વટનો સવાલ છે, પાર્ટી અને પોતાના સ્વાભિમાનનો સવાલ છે, એટલે એ પણ ટક્કર આપશે. પરંતુ ગોપાલ ઈટાલિયા અને જયેશ રાદડિયા કોંગ્રેસના પ્રભારી, આ તમામ વચ્ચે હવે વિસાવદરમાં આયાતી અને સ્થાનિકનો મુદ્દો ગુંજી રહ્યો છે. કદાચ કોંગ્રેસ સ્થાનિક મૂકે, ભારતીય જનતા પાર્ટી કદાચ આયાતી મૂકે, પણ લોકો હવે શું કરશે તેના પર નજર રહેશે. ગોપાલ ઇટાલિયાને આયાતી કહેવામાં આવતા હતા અત્યાર સુધી, તો ગોપાલ ઈટાલિયા પણ હવે તેનો જવાબ આયાતી સ્વરૂપે જ આપી રહ્યા છે. એટલે કે સામેના પક્ષમાં કોણ કોણ આયાતી છે એક એક ગણાવી રહ્યા છે. એટલે કહી રહ્યા છે કે ભાઈ હું એકલો બહારથી નથી આવ્યો, આ જુઓ આ ભાઈ પણ બહારથી આવ્યા, આ જુઓ પેલા ભાઈ પણ બહારથી આવ્યા. કમલેશભાઈ મીરાણી રાજકોટ શહેરના પૂર્વ પ્રમુખ છે, તેમને પણ વિસાવદરના પ્રભારી બનાવવામાં આવ્યા. એટલે જયેશભાઈ રાદડિયા જેતપુરથી, કમલેશભાઈ રાજકોટથી, આ બંને બહારના ગણાય તેવું ગોપાલ ઇટાલિયાનું કહેવું છે. પોતે તો બહારના છે, પણ અન્ય પણ કેટલા છે એ ગણાવી રહ્યા છે. ખરા અર્ધ ખરા અર્થમાં તે એક પણ ઉમેદવાર હજુ જાહેર નથી થયા ભાજપ કે કોંગ્રેસમાંથી, એટલા માટે તે ફ્રન્ટ ફૂટ પર રમી રહ્યા છે. ખબર છે કે અત્યારે આગળ આવીને રમવાની વાત છે, પછી જે ઉમેદવાર આવશે તે પ્રમાણે બોલવામાં આવશે, જે ઉમેદવાર આવશે એ પ્રમાણે રણનીતિ ચાલશે. જોકે ગોપાલ ઈટાલિયા પાછળ મસ્ત મોટો કાફલો ખડકાઈ ચૂક્યો છે વિસાવદરમાં, અને ગોપાલ ઇટાલિયાને જીતવા માટે સમગ્ર ગુજરાતની તેની ટીમ ત્યાં કાર્યરત છે. બસ વાત એ જ છે કે હવે બોલવામાં ભૂલ ના પડે.
હવે કોઈ નવો વિવાદ ના સર્જાય, હવે કોઈ મોટી ભૂલ ના થાય, હવે કોઈ ધાર્મિક બાબતે કાપચું ના કપાય અને હવે ભારતીય જનતા પાર્ટી એવી કોઈ કોઠાસૂઝ નેતાઓની અથવા તો ભારતીય જનતા પાર્ટી સામ દામ દંડ ભેદ કરીને કંઈ પણ રીતે કંઈ નવું તિકડમ ના લાવે, કોંગ્રેસ ખૂબ મજબૂત ઉમેદવાર ના ઉતારે, આ બધું થશે તો પછી ગોપાલભાઈની જીત પાકી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક શેર કરજો. ખાસ કરી જયેશ રાદડિયા વિશે લખજો કે જયેશ રાદડિયાની એન્ટ્રી પહેલા તેના પર પ્રહાર શરૂ થઈ ચૂક્યા છે. આ બાબતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ગોપાલ ઈટાલિયા જીતે તેટલી શક્યતા કેટલી છે, તેની શક્યતા કેટલી? અને ગોપાલ ઈટાલિયા શું આ ત્રિકોણીય જંગમાં, બાપુની પાર્ટી તો ચાલો હજુ એટલી બધી ચર્ચામાં પણ નથી, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, પણ કોંગ્રેસ, ભાજપ અને આપની લડાઈમાં ગોપાલ ઇટાલિયાને ફટકો પડશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક શેર કરજો. ધન્યવાદ.